ઓફ આર્ટ્સ ખાતે વસંત કરવામાં આવી પંચમીનો પવિત્ર દિવસ માતા સરસ્વતીને ખૂબ જ પ્રિય છે આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે માતા સરસ્વતી જ્ઞાન બુદ્ધિ કલા વાણી અને શિક્ષણની દેવી છે વસંત પંચમીને માતા સરસ્વતીના પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે વિદુરામાં આવેલ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી સરસ્વતી માતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું તથા સરસ્વતી વંદના ગવાઈ સાથે જ સરસ્વતી માતાની સ્તુતિમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓને વિવિધ રાગોમાં રચનાઓ શીખવાડી વસંત પંચમીની ઉજવણી સંદર્ભે હેડ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ગાયન વિભાગના ડોક્ટર રાજેશ કીડકટ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી ભારતીય સંસ્કૃતિમાં શરદ ઋતુને એટલે મનુષ્ય જાતિને સાવધ રહેવાનો એક સંકેત આપે છે કારણ કે એમાં સ્વાસ્થ્યની ખરાબી હોવાની સંભાવના બહુ હોય છે એટલે જ્યારે આશીર્વાદ આપવામાં આવે છે ત્યારે જીવેમ શતમ એટલે સો ઋતુ જીવો પણ વસંત ઋતુ એનાથી બિલકુલ વિરુદ્ધ છે વસંત ઋતુ ઋતુઓના રાજા છે ઉત્તમ સ્વાસ્થ્ય સુખ સમૃદ્ધિ ઉલ્લાસ અને ઉર્જા તથા કલાનું પ્રતિક આ ઋતુ છે અને એમાંય વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનું પૃથ્વી લોક પર અવતરણ થયું એવું કહેવાય છે માતા સરસ્વતી એક કલાની દેવી છે વિદ્યા જ્ઞાન વિજ્ઞાનની દેવી છે એની આરાધના કરવાનો આ પર્વ અમે પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અને સાધકો કેવી રીતે ચૂકીએ પરફોર્મિંગ આર્ટ્સમાં સાધના તપસ્યા એ શિક્ષણનો એક મહત્વપૂર્ણ ભાગ છે ચાર દિવાલોની ક્લાસરૂમમાં શીખવું એક વિશેષ પ્રકાર હોઈ શકે પરંતુ એનાથી વિશેષ કોઈ પ્રસંગ કે કોઈ ઉત્સવને કે કોઈ તહેવારને એક અવસર બનાવીને એના વિશે વિસ્તારપૂર્વક જાણકારી લઈને એનો વૈજ્ઞાનિક આધાર લઈને સંગીત નૃત્ય અને નાટ્યની શિક્ષા આપવી એ બહુ જ મહત્ત્વપૂર્ણ હોય છે અને આ અવસરને અમે એ રીતે અમારા પોતાના લાભ માટે લઈ લીધો જેમાં અમે સરસ્વતી માતાનું પૂજન અર્ચન કર્યું સરસ્વતી વંદના ગાઈ અને અત્યારે સરસ્વતી માતાની સ્તુતિમાં જે પણ વિવિધ વિવિધ રાગોમાં રચનાઓ છે એ અલગ અલગ શિક્ષકો આટલા સો એક જેટલા વિદ્યાર્થીઓને શીખવાડી રહ્યા છે પરીક્ષા હોવા છતાંય આટલી સંખ્યામાં ઉપસ્થિત છે એ બહુ અમારા માટે આનંદની ગૌરવની ખુશીની વાત છે હું ડૉક્ટર રાજેશ કેળકર હેડ ફેકલ્ટી ઓફ પરફોમિંગ આર્ટ્સ ગાયન વિભાગ